સંતોકને એમ લાગ્યું કે એની સાસુ માંદગીમાંથી બેઠા થાય એમ નથી. એણે એના પતિ ચંદુને પત્ર લખ્યો. આમ તો પતિ પત્ની વચ્ચે છેલ્લા પાંચ સાત વર્ષથી બોલવાનો વ્યવહાર રહ્યો નહોતો, મળતાય નહોતા. કંકુ ડોશીએ એક બે વાર ઊંઘમાં દીકરાનું નામ લીધેલું, એટલે એ સમજી ગયેલી કે જનેતાનું હૈયું દીકરાને જોવા ઝંખે છે, એટલે પત્ર લખેલો અને કઈમાં દીકરાને છેલ્લી ઘડીએ જોવા ન ઈચ્છે. ચંદુ તો કંકુ ડોશીની ત્રણ દીકરીઓ વચ્ચે એકનો એક દીકરો હતો. ચંદુ સાતેક વર્ષનો થયો હશે તેના પિતાને મોતીજરો થયો. એ માંદગી ત્રણ અઠવાડિયા લંબાઈ. ગામડા ગામમાં દવા મળતી ન હોય, ત્યાં ઇન્જેક્શન તો ક્યાંથી મળે? દેશી દવા દારૂ કરી માનતાઓ માયની ડામ દેવડાવ્યા, પણ ચંદુનો બાપ માંદગીમાંથી બેઠો ન થયો તે ન જ થયો. એક તો ઘસાઈ ગયેલું ઘર અને બીજું કોઈ કમાનાર નહીં. એ સ્થિતિમાં કંકુ ઉપર ખેતીનો અને ઘરનો ભાર આવી પડ્યો. પેલા ખોડાનો દીકરો હોત તો એ ખેતીનું કામ ઉપાડી લેત, પણ ત્રણ દીકરીઓ પછી એક દીકરો હતો. તે ક્યારે મોટો થાય અને ક્યારે ખેતીનું કામ ઉપાડી લે. એક તો માથે દેવું હતું અને ઘરનો મોભ અકાળે તૂટી પડ્યો. કંકુ શું કરે? તેની બુદ્ધિ ન ચાલે એવી તેની દશા થઈ ગઈ હતી. છતાં પેટે પાટા બાંધી તેણે ઘર ચલાવ્યું. સાથી રાખી ખેતી કરાવે. ટાઢ તડકો ન જોયો, ન કદી પગ વાળીને નિરાત અનુભવી. વખ વખ કરીને તેણે વ્યવહાર ચલાવ્યો. ત્રણેય દીકરીઓને પરણાવી, તેનું ખર્ચ કાઢ્યું અને દીકરાને ભણાવ્યો, તેને પરણાવ્યો.
પછી અંતિમ સમયે તે દીકરાને મળવાની ઝંખના ન કરે? છતાં કંકુ ચંદુને કાગળ લખવાનું સંતોકને કહી શકતી નહોતી. દિલ ઝંખતું તું, માનું હેત પણ દીકરાના માથા ઉપર હાથ ફેરવવા અધીરું બન્યું તું. છતાંય તે કઈ જીભે એમ કહી શકે કે ચંદુને તેડાવ? પોતાના એકના એક દીકરાએ માના હૃદયને દુભવું તું. ઊભા પગે ચાકરી કરતી પ્રેમાળ વહુના હૈયાને પણ દુભવ્યું હતું. અરે એણે તો ખરાબ કર્યું તું, એટલે સંતોક આગળ ઊંચી ડોક પણ કરી શકતી નહોતી. એને ઘરની પૈડી નહોતી, માની પૈડી નહોતી અને વહુની પૈડી નહોતી. માએ અને વહુએ એને કષ્ટ વેઠીને પાય પાય બચાવીને ભણાવ્યો, એને ડોક્ટર બનાવ્યો. હવે એ ફરી ગયો. માએ દીકરો ખોયો, વહુએ પતિ ખોયો. એવા કપાતર દીકરાને બોલાવવા કંકુ ડોસી કઈ રીતે સંતોકને કહી શકે? સંતોકે પતિનું દાક્તરીનું ભણતર પૂરું કરાવવા પિયરના દાગીના વેચી દીધા હતા. અરે ચંદુની ફી ભરવા તે રાતના મોડા સુધી કાલા ફોલતી, બબે દૂધના ઢોર રાખતી. માઠા વર્ષમાં ચારો નહોતો તો વનવગડામાંથી ચારો લઈ આવતી. દૂધ ઘી વેચી પતિને પૈસા મોકલતી. ન તો એ પોતે દૂધ ખાતી, ન તો આંગળી ભરીને ઘીએ ભાળતી.
એ તો વલોણાવાર હોય ત્યારે સાસુ વહુ બગરીવાળું ઘી ખાય અને સંતોષ માનતા. એ આખું ગામ જાણતું હતું. ત્યારે તો ખુદ કંકુ ડોસીને પણ એમ લાગતું હતું કે ચંદુ ડોક્ટર થઈ જાય પછી તો ભયો ભયો છે, દીકરો કમાશે અને ઘરમાં સુખનો સૂરજ ઉગશે. પણ એ ઘરમાં સુખનો સૂરજ ન ઉગ્યો તે ન જ ઉગ્યો. ચંદુ ડોક્ટર થયો પણ ઘરનો મટી એ પરાયો બન્યો. સંતોકને તરછોડી બીજીને પોતાની કરી. આમ ચંદુ સંતોક પ્રત્યે અણગમો તો શરૂઆતથી જ દેખાડતો હતો. સંતોક અભણ જેવી છે, દેખાવમાં સામાન્ય છે, એને સાણ પાણી અને ઢોર ઢાખર પાલવવા સિવાય બીજી કંઈ આવડત નથી. આવી ગંદી ગોબરી જડ જેવી મારી પત્ની, એને સામે પગલે તો કોણ દેવા આવે? ચંદુ ભણવામાં હોશિયાર હતો. એ જોઈ સગાના સગાએ રૂપિયો આપેલો. ચંદુ મેટ્રિક થયો તે વર્ષે તેના લગ્ન પણ લેવાઈ ગયા. પણ આ લગ્ન ચંદુ માટે બેડી જેવા બની ગયા. તેને સંતોક દીઠી એ ગમતી નહોતી. એ રજાઓમાં ઘેર આવતો તોય પત્નીથી દૂર ભાગતો, કદી મન મૂકીને વાત પણ કરતો નહોતો. મેડિકલ કોલેજમાં ગયા પછી તો તેણે ગામડે આવવાનું ઓછું કરી નાખ્યું. મારે વાંચવાનું ખૂબ રહે છે, અમારે રજાઓ પડતી નથી એવા બાના કાઢી તે બાને છેતરતો હતો.
એ બા સાથે કે સંતોક સાથે મન મૂકીને વાત ન કરતો. પત્ર લખતો એમાંય કદી ઘર કેમ ચાલે છે, બાની તબિયત કેવી છે એ વિશે કાંઈ લખતો નહીં. લખતો કેવળ ફીના પૈસા મોકલશો, હોસ્ટેલમાં રહેવાનું ખર્ચ આ ગરીબ ઘર કેવી રીતે ઉપાડી શકે? છતાંય પૈસાની ઉઘરાણી તે કર્યા કરતો. સંતોકને એમ કે પતિ ભણી લે પછી તો પૈસાની ખેંચ નહીં રહે ને, એનું ભણતર કંઈ અધૂરું મુકાય? એટલે તો એણે માઠું વર્ષ આવતા ખેતીની કશી કમાણી ન થઈ ત્યારે તેના દાગીના વેચીને પૈસા મોકલેલા. પણ ચંદુ ડોક્ટર થયા પછી આ બધું ભૂલી ગયો. તે હાઉસમેન થયો. હોસ્પિટલમાં છ મહિના રહ્યો. એ ગાળામાં તે એક નર્સના પરિચયમાં આવ્યો. એ પરિચયમાંથી પ્રેમ થયો. દેખાવડી અને સાથે કામ કરનારી નર્સ મળે પછી ચંદુ સંતોકને ક્યાંથી યાદ કરે? ત્યારે ચંદુને તેના લગ્ન શાપરૂપ લાગતા. તેની બાઈએ હંમેશના માટે બાંધી દીધો હોય એમ લાગતું. એ ડોક્ટર થયો. એની પત્ની ગામડિયાની, એની સાથે તે કઈ રીતે શહેરમાં રહી શકે? ના ના, સંતોક તેને યોગ્ય નથી. એ ઢોર જેવી બની ગઈ છે. એની સાથે તે કઈ રીતે જીવન જીવી શકે? ચંદુનો અણગમો વધતો ગયો.
તેને તો પેલી નર્સને પોતાની કરવી હતી, એ જ તેની જીવનસાથી થવા યોગ્ય છે. શા માટે તે એને ન પરણે? શા માટે બંને પતિ પત્ની બની અને સાથે ન રહે? ચંદુએ ઘર તરફથી મોં ફેરવી લીધું. સંતોક લખે તોય એ જવાબ ન આપે. કંકુએ દીકરાને ઘેર આવી જવાનું કહ્યું તોય ન આવ્યો. એના ઉપર સગાનું દબાણ આવ્યું. એણે બાનું કાઢ્યું કે હાલ હોસ્પિટલની ફરજ છોડીને આવી શકે એમ નથી. પતિનો અણગમો તો સંતો ક્યારની પામી ગઈ હતી, પણ એને વિશ્વાસ હતો કે પતિને સેવાથી એ જરૂર જીતી શકશે. પણ પતિ મળે તો એની સેવા કરે ને. એણે ઘેર આવી જવાનો કે એને તેડાવી લેવાનો પત્ર લખ્યો. ચંદુએ લખી દીધું, તારું સ્થાન ત્યાં જ છે, હું તને મારી સાથે રાખી શકું એમ નથી. પછી તો ધીમે ધીમે વાતો પણ ફેલાવા લાગી. કોઈકે કહ્યું કે ચંદુએ તો કોઈ નર્સને ઘરમાં રાખી છે, એ તો પરણી ગયો છે. આ સાંભળીને કંકુના અને સંતોકના પેટમાં ઉકળતું તેલ રેડાયું. ચંદુ ઘરને બાને આટલું જલ્દી વિસરી ગયો? કંકુ ડોસી માથા પછાડતા હતા. એ મૂરખ, તું એટલું તો વિચાર, આ તારી વહુ હોત નહીં તો તું ડાક્ટર થાત નહીં. એણે રાત કે દિવસ જોયા વગર મજૂરી કરી છે, પાય પાય બચાવી તને મોકલાવી છે, એનો તું આ બદલો આપે છે?
એણે ઘરેણા વેચીને તને ભણાવ્યો એટલે એને જૂતા મારે છે. અને ડોશી તો રોકકળ કરવા લાગ્યા. મને એકવાર એ કરમચંડાળ પાસે લઈ જાઓ, એનો ભેટો તો કરાવો, એને લમણામાં લગાવી એની શાન ઠેકાણે લાવું. કંકુ ડોશીના આગ્રહથી તેમના નજીકના દિયર અને સંતોકના બાપા બે મુંબઈ ગયા. ચંદુને મળ્યા પણ ખરા, પણ તેણે એક જ જવાબ આપ્યો, હું કોઈ સંજોગોમાં એને સાથે રાખી શકું એમ નથી. એની બાને મળી જવાનું કહ્યું તો એણે સંભળાવી દીધું કે મારે કોઈને મળવું નથી, એમને કહેજો કે એમનો ચંદુ મરી ગયો છે. આવા જવાબથી પછી કંકુઈ શું બોલે, સંતોક પણ શું બોલે? ત્યારથી બંનેને મનથી વસી ગયું તું. તેમણે ચંદુને હંમેશને માટે ખોઈ દીધો છે. ભલે તે લોકો મનને એમ મનાવે, પણ તેમને ચંદુ યાદ નહોતો આવતો એમ પણ કેમ કહેવાય? કંકુ ડોશીને તો ઘણીવાર થતું, હું તો ખૈરું પાન છું અને કાલે નથી, પછી આ વહુનું શું? આ ઘરમાં આવી એણે બિચારીએ શું સુખ ભાયડું છે? ક્યારેક ક્યારેક એમનું અંતર કકડી ઉઠતું, ભગવાન કેવો છે, ત્રણ દીકરીઓ વચ્ચે એક દીકરો આપ્યો, એ આવો નીકળો. વિચાર તો કરવો તો, તને મોટો કરવામાં મને કેવા કષ્ટ પડ્યા હશે, તને ભણાવવામાં તારી આ પરિણતરે કેવી મજૂરી કરીને તને પૈસા મોકલ્યા છે.
ગંગાના જળ જેવા એના રુદિયા સામે તો જોવું તું. અને એ દુભાયેલા હૈયામાંથી ક્યારેક તો ચીસ નીકળી પડતી, ચંદુડા ચંદુડા. અલ્યા, માનું કાળજું કકડાવીને કોઈ સુખી થયું છે ખરું? આ ઉંમરે મારે છતાં દીકરાએ આ રીતે રહેવાનું? આ બિચારી વહુ સામે તો જો, એ તો તડકે ઊભી રહી જીવન પર છાયા કરે એવી છે કે તો એની ચામડી ઉતારી જોડા સીવી આપે. બિચારીના જીવતરનો ઓટલો જ બાળી નાખ્યો. અરે રે, મારે પેટે આવો કપાતર ક્યાંથી પાક્યો? કંકુ ડોશીના કકળાટનો પાર નહોતો. તેમનાથી ચંદુનું વર્તન સેવાતું નહોતું અને દીકરાની વહુની એકલતાઈ એનાથી જોવાતી નહોતી. એટલે તો એ ઊનો નિશાસો નાખતા, મારા સા ભોગ લાગ્યા કે ગઈઢે ઘટપણે આ દિવસો જોવા પડ્યા. સંતોકને ચંદુ વિશે નહોતું લાગતું એમ નહીં. કંકુ ડોશી તો ક્યારેક દીકરાની ટીકાઈ કરી શકે, પણ એ કઈ રીતે હરફ કાઢે? એ તો દરદ હૈયામાં ભંડારીને બેઠી હતી. એણે મજૂરી કરીને અને ઘરેણા વેચીને પતિને ભણાવેલો. એનો તો બદલોય નહોતી માગતી. તેમે એના કમાયેલા નાણાંય નહોતી માગતી. એને તો જોઈતું તું સહજીવન.
જેમ દરેક પત્ની ઈચ્છે છે તેમ તે પતિની હૂંફ ઈચ્છતી હતી, પણ એ તો મનની ઈચ્છા જ બની ગઈ. એ પોતાના હાથ ઉપરની બંગડીઓ જોતી, એની આંખો ભરાઈ આવતી. માથે ધણી જેવો ધણી બેઠો છે, છતાં તેની કેવી દશા થઈ છે. કંકુ ડોસી એને દીકરી જેવી ગણતા. તેની નણંદો પણ ભાભી ભાભી કહી અડધી થઈ જતી, છતાં પણ એ તરસોડાયેલી છે એ દુઃખ એનાથી ભૂલાતું નહોતું. એટલે તો એ ભૂલવા કામમાં ખોવાઈ જતી હતી. પણ કંકુ ડોસી માંદા પડ્યા. ઉંમરનું કારણ હોય કે દિલનો આઘાત હોય, દિવસે ને દિવસે તે ગળતા જતા હતા. સંતો કે ડોક્ટરને બોલાવીને ડોસીને દેખાડ્યા હતા. બીજું તો કાંઈ દુઃખ નહોતું, ઉંમરનું જ કારણ હતું. આ વાત તો સંતોક પણ જાણી ગઈ હતી. ડોસી હવે બેઠા નહીં થઈ શકે, એટલે તો એણે પતિને આવી જવા કાગળ લખ્યો તો, માં મરવા પડી છે એમ જાણશે એટલે જરૂર આવશે. પણ ન ચંદુ આવ્યો કે ન તો એનો કઈ જવાબ આવ્યો. હવે તો ડોશીના ગળામાં અન્ન પણ ઉતરતું નહોતું. સંતો ઉકાળો પાતી ડોશીને આપ પણ ચડી જતી હતી. ખાટલામાં પૈડા પૈડા ડોશી ધીમેથી બોલ્યા, વહુ, મુંબઈથી એનો કઈ કાગળ છે? સંતોકે નકારમાં માથું હલાવ્યું.
તે એને ખબર આપી છે? જવાબમાં સંતોકની આંખમાંથી આંસુ ટપકા. ડોશી જાણી ગયા, દીકરાએ જ કેવરાવ્યું છે કે એ મરી ગયો છે. એની આશા સિદ્ધને રાખવી. એટલે તો તેમણે જ સંતોકના માથા ઉપર હાથ મૂકીને કહ્યું કે વહુ, હું નકામી એની વાટ જોતી હતી. દીકરો તો મારી નજર સામે જ છે, તું જ મારો દીકરો છે. અને ડોશીએ ત્રણેય દીકરીઓને તેડાવવા જણાવ્યું. થોડા દિવસમાં ઘર ઉભરાઈ ગયું. ભાણેજોએ કલસોર મચાવી દીધો. એ ત્રણેય દીકરીઓને ડોશી કહેતા હતા, બેન, આજ તમારો ભાઈ છે, કદી એની આતરડી દુભવશો નહીં. અને સંતોકની સામે જોઈને ડોશીએ કહ્યું, વહુ, આ ઘર તને સોંપીને જાઉં છું. તું જીવે ત્યાં સુધી ઘરને કદી બંધ થવા દેતી નહીં. ડોશીની ઈચ્છા તો ઘણી હતી કે ચંદુ આવે, તેની કાનબુટી પકડે અને વહુના સાચા રૂપની ઓળખાણ કરાવે, પણ એ દેખાયો જ નહીં. એ પછી મનની વાત કે કોને? ડોશી દીકરાની ઝંખનામાં મરવા પડ્યા. સંતોક ઊભા પગે સાસુની ચાકરી કરતી હતી. કંકુ ડોશીએ દીકરા દીકરા એમ કરતા કરતા છેલ્લો શ્વાસ છોડ્યો. એ કોને દીકરો કહેતા હતા? સંતોકને કે ચંદુને? એ ભેદ ઘરના માનવીઓ સિવાય કોઈ જાણી શક્યું નહીં. પણ ડોશીની નનામી નીકળી એટલે બધા રામ બોલો ભાઈ રામ કરતા બહાર નીકળ્યા.
કોઈકે ટકોર કરી કે કંકુ ડોશીએ બિચારીએ પેટે પાટા બાંધીને ચંદુને ભણાવ્યો ગણાવ્યો, પણ દાહ દેવાય પૈણનો દીકરો ન આવ્યો. ત્યારે એક અનુભવી ડોસાએ કહ્યું, ભાઈ, ડોશીને દીકરાની વહુ સારી મળી, આવી ચાકરી તો દીકરોય ન કરે. અને આજુબાજુના બૈરાઓએ પણ સંતોકને આશ્વાસન આપતા કહ્યું, વહુ રડીશ નહીં, એ તો આતરડી ઠારીને ગયા, એમને મન તો તું જ એમનો દીકરો હતી. કંકુ ડોસી ગયા, એની ખોટ દીકરીઓને આવી હશે, બીજાઓને આવી હશે, કેવી આવી હશે એ તો એ જાણે. પણ સંતોક તો જાણે ઘરમાં એકલી અટુલી પડી ગઈ. પોતાની માં મરી ગઈ હોય એમ રાતના એ હૈયાફાળ રડી. ઘરમાં કોઈ એની વેદના સમજનાર નહોતું, ન તો કોઈ આંસુ લૂછનાર હતું. મિત્રો, આ વાર્તાના લેખક પીતાંબર પટેલ છે.